જેમ ગુજરાતના ગાઢ જંગલ ગીરના સિંહો વિશ્વભરમાં પ્રખ્યાત છે, તેવી જ રીતે મધ્ય ગીર જંગલમાં રહેતા એક મહંત પણ દેશ દુનિયામાં પોતાના મતાધિકારને લઈ જાણીતા બન્યા છે. શું છે આ મહંતનો ઇતિહાસ, જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાથી ચાલીસ કિલોમીટર દૂર અને જામવાડા ચેકપોસ્ટથી પચીસ કિલોમીટર દૂર મધ્ય ગીરમાં આવેલું છે બાણેજ મહાદેવ મંદિર. આમ તો ગીરમાં આ આવેલું મંદિર અર્જુને પાંચ હજાર વર્ષ પહેલા તીર મારી તરસ छिપાવવા ગંગાજીને વહેતા કર્યા હોવાથી બાણગંગા તરીકે ઓળખાય છે, પરંતુ આ મંદિર તેના મહંતના કારણે દેશ દુનિયામાં જાણીતું બન્યું છે. જી હા, મંદિરના મહંત ભરતદાસ બાપુ એક એવા મતદાતા છે જેના માટે ચૂંટણી પંચે આખે આખું મતદાન મથક ઊભું કરે છે. જામવાડા અને ધારીની મધ્ય ગીરમાં આમ તો કોઈ વ્યક્તિને વસવાટ કરવાની વન વિભાગ પરમિશન આપતું નથી, પરંતુ બાણેજના મહંત ભરતદાસ બાપુ બે હજાર બેથી અહીંનું નાગરિકત્વ ધરાવે છે, જેના કારણે છેલ્લા એક દાયકા કરતાં વધારે સમયથી લોકસભા, વિધાનસભા અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીના મતદાન માટે અહીં માત્ર એક મત માટે ખાસ બૂથનું આયોજન ચૂંટણી પંચ કરે છે. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વીએમ પ્રજાપતિએ જણાવ્યું કે બાણેજ ખાતે એક જ મતદાતા માટે ચૂંટણી પંચ ખાસ, જેમાં એક પ્રિસાઇડિંગ ઓફિસર, એની સાથે જ કુલ છ કર્મચારીની ટીમ આગલી રાત્રે જ બાણેજ ગીર ખાતે પહોંચી જાય છે. અડતાલીસ કલાક ખડે પગે રહે છે. ખાસ કરીને મધ્ય ગીર જંગલમાં આ મતદાન મથક હોવાથી સંદેશા વ્યવહાર માટે વન વિભાગના વાયરલેસ સેટથી ચૂંટણી પંચના આ મતદાન મથકના સંપર્કમાં રહે છે. આ એક મતદાન મથક પાછળ અંદાજે દસેક હજારનો ખર્ચ થાય છે.
पांडवों के वक्त की जगह है और बहुत पुरानी जगह है। इसके अंदर शेर रहते हैं, इसमें मैं भी रहता हूँ। मेरे को बहुत बड़ा गर्व हो रहा है कि भाई मेरे लिए इतनी व्यवस्था हो रही है एक वोट के लिए, तो बहुत अच्छा महसूस हो रहा है। पांच छह आदमी होते, दो पुलिस वाले, चार ऑफिसर, और सब पूरी व्यवस्था होती है। जैसे गांव में होती है वैसा एक वोट के लिए पूरी व्यवस्था होती है।
अन्य मतदाता तो आप क्या संदेश देंगे?
उनको भी यही संदेश देना चाहता कि भाई आप भी सब घर से निकल के सब अपना अमूल्य वोट दो, सब सौ ही सौ टका मत होना चाहिए। जैसे बानेज में होता है वैसा सब जगह सौ टका मत होना चाहिए।
हमारे दूसरी बात की जाए तो अभी देश की नई सरकार के लिए चुनाव होने जा रहे हैं, तो आप भारत के मतदाता है, नागरिक है, आप कैसी सरकार इच्छेंगे?
हम तो भाजपा सरकार इससे है,
अच्छा, क्यों?
उन्होंने काम अच्छे किए सब।
સામાન્ય રીતે દેશ અને દુનિયામાં એક બૂથ પર પચીસ, પચાસ, સો, બસો કે તેથી વધારે મતદાતા ધરાવતા વિસ્તારમાં મતદાન મથક ઊભું કરાતું હોય છે, પરંતુ લોકશાહીના સૌથી મોટા દેશ ગણાતા ભારત દેશમાં એક મત માટે ચૂંટણી પંચ ગાઢ જંગલમાં એવા મધ્ય ગીરમાં એક મતદાર માટે આખે આખું મતદાન મથક ઊભું કરી લોકશાહીનું ઉમદા ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે, જેને મહંત ભરતદાસ બાપુ અભિનંદન પાઠવી રહ્યા છે. ત્યારે બાણેજ બૂથના એકમાત્ર મતદાતા તરીકે ઓળખીતા બનેલા મહંત લોકોને સંદેશો આપી રહ્યા છે કે મતદાન સર્વોચ્ચ દાન છે અને તે કરવું આપણો અધિકાર અને ફરજ છે.
જેથી દરેક લોકોએ અચૂક મતદાન કરવું જોઈએ. આટલું જ નહીં, દેશ કેવી રીતે સરકાર હોવી જોઈએ તે અંગે પણ મહંત ભરતદાસ બાપુએ વાતચીત કરી હતી.
ગીર સોમનાથ જિલ્લામાં દેશનું ગૌરવ કહી શકાય તેવું માત્ર એક જ મતદાન હોય તેવું મતદાન મથક ત્રાણું ઉના વિધાનસભા મત વિસ્તારમાં મતદાન મથક નંબર ત્રણ બાણેજ આવેલું છે, જે જંગલમાં આવેલું છે. જે જંગલમાં આવેલું છે, ફક્ત એક જ મતદાર હોવા છતાં પણ અમે મતદાનના આગલા દિવસે એટલે કે બાવીસમી તારીખે પોલિંગ સ્ટાફ સાથે અમે તમામ પોલિંગ સ્ટાફ મૂકીશું. તેમજ ત્યાં મતદાન મથકમાં જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂરિયાત હોય તે પણ અમે ઊભી કરવામાં આવે છે અને મતદાર પણ પોતાનો મતદાર અધિકાર વાપરીને પોતાનું સો ટકા મતદાન કરીને, આખા દેશમાં ફક્ત એક જ મતદાન મથક એવું છે કે જ્યાં સો ટકા મતદાન થાય છે. ત્યાં શિવજીનું એક મંદિર આવેલું છે અને તે જેના મહંત છે તેમનું નામ છે ભરતસિંહ બાપુ છે અને તેઓ બે હજાર સાતથી સતત એ તમામ ચૂંટણીઓમાં પોતાનો મતાધિકારનો ઉપયોગ કરેલો. મારે મતદારોને અપીલ છે કે જો જંગલ જેવા દુર્ગમ્ય વિસ્તારમાં પણ જે પોતાનો મત છે, પોતાનો મત આપીને સંદેશ આપવા માગે છે કે આપણા શહેર અને જે ગામડાઓમાં આટલી સવલતો છે, તો આપણે એ સવલતનો ઉપયોગ કરીને સો ટકા મતદાન મતદારે કરવું જોઈએ અને આપણો મીન્સ કે મતાધિકારનો જે રાઇટ્સ આપેલો છે ચૂંટણી પંચ દ્વારા અને બંધારણ દ્વારા, તે આપણે ઉપયોગ કરીને આપણી ભારતની દેશની લોકશાહીને વધુ મજબૂત કરવી જોઈએ. કુલ આ મતદાન મથક માટે બે, એક પ્રિસાઇડિંગ ઓફિસર પ્લસ બે અને એમ કરીને ત્રણની ટીમ ત્યાં રોકવામાં આવે છે અને લગભગ એ મતદાન ઊભું કરવામાં ટોટલ દસ હજાર રૂપિયા જેટલો ખર્ચો થાય છે. તેમજ આ મતદાન મથક દુર્ગમ વિસ્તારમાં હોવાથી ત્યાં કોમ્યુનિકેશન ફેસિલિટી નહીં હોવાથી ફોરેસ્ટ અધિકારી દ્વારા તેમનો વાયરલેસ સિસ્ટમ દ્વારા અમે તેમના સંપર્કમાં સતત રહેતા હોઈએ છીએ.
બાણેજ ગીરમાં એકમાત્ર મત ધરાવતા મહંત ભરતદાસ બાપુ છેલ્લી ચાર ચૂંટણીમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આપણો દેશ લોકશાહીનો દેશ છે અને લોકશાહીના મહાપર્વમાં એક મત કિંમતી છે, જેના કારણે ચૂંટણી પંચ હજારો રૂપિયા ખર્ચ કરી તેમજ છ કર્મચારીની ટીમ તૈનાત કરી એક મત માટે આખે આખું પોલિંગ બૂથ ઊભું કરે છે. નવાઈની વાત તો એ છે કે એક મત હોવાના કારણે અહીં સો ટકા મતદાન થાય છે, પરંતુ એક જ મત હોવાના કારણે મહંતનું મતદાન ગુપ્ત રહેતું નથી. મતગણતરી સમયે બાણેજનું બૂથ ખુલતા જ મહંતે વોટ કોને આપ્યો તે ગુપ્તતા આખરે ખુલ્લી પડી જાય છે. મતગણતરી સમયે કઈ પાર્ટી અને કોણ ઉમેદવાર ચૂંટાય છે તે જાણવા લોકો અને નેતાઓ જેટલા આતુર હોય એટલા જ બાણેજ બૂથના એકમાત્ર મતદાતાનો મત કોને મળ્યો તે જાણવા સ્થાનિક નેતાઓ મીટ માંડીને બેસે છે. ચેતન અપારનાથી S twenty four news, Somnath.